જો કાંઈ બીજું બોલે તો સૂર્ય ચડાઈ દઉં. આપની દ્રષ્ટિએ મહાન કોણ? કારણ કે આ સાધુ લોકો હોય છે એ જ સૌ એને પોતાના
Economy drive mode activated.
મહાન માનતા જ હોય છે, ન હોય તોય મહાન માનતા હોય છે. આને કીધું, આને એમ થયું કે આ એમ જ કહે છે કે હું મહાન છું, તો હવે હું એને ખેર કરી નાખું. પણ સાચા મહાત્મા હોય ને એની પાસે જવાબ પણ પ્રભુના સુઝાડેલા અને સત્ય હોય. એટલે કીધું તમારી દ્રષ્ટિએ મહાનમાં મહાન કોણ? કોન્ફ્યુશિયસે કીધું કે મહારાજ મહાનમાં મહાન આપ છો. હવે આટલું જ જોઈતું હતું ઓલા, આપ મહાન છો. એટલે એને કીધું તમે કેમ મને મહાન કહ્યો? આને એમ થયું કે ડરના માર્યા મને કીધું. એટલે તમે કેમ કીધું કે હું મહાન છું, મને કેમ મહાન કહ્યો? તો કે મહારાજ તમે મહાન બહુ શાસ્ત્રીય રીતે છો, કારણ કે તમે સત્યની જિજ્ઞાસા કરી છે. મને અહીંયા બોલાવ્યો ત્યારે એમ કહ્યું કે અમારા મહારાજાને કંઈક સત્ય વિશે, સત તત્વ વિશે કંઈક જાણવું છે, એટલા માટે તમને બોલાવ્યા છે. મને થયું કે વાહ, અમારા મહારાજાને સત્યની જિજ્ઞાસા થઈ, તો અમારા મહારાજા ખરેખર મહાન છે. સત્યની જેને જિજ્ઞાસા થાય મહાનમાં મહાન છે. જવાબ જરાય ખોટો ખોટો જવાબ, એકદમ 100% સાચો. સત્યની જેની જિજ્ઞાસા થાય મહાનમાં મહાન છે. એટલે પેલા થયું કે આમાં કાંઈ બોલવા જેવું ન રહ્યું. અને બીજો પ્રશ્ન કર્યો, મારાથી પણ કોઈ મહાન ખરો? એટલે કોન્ફ્યુશિયસે કીધું હા તમારાથી પણ મહાન ખરો. એ કોણ? એ હું. આપનાથી મહાન તો હું. તો કે એનું કારણ શું? તો કે આપ સત્યની જિજ્ઞાસા કરો છો એટલે મહાન છો, અને હું સત્યની સાધના કરું છું માટે મહાન છું. તમે જિજ્ઞાસા કરો છો એટલે મહાન છો. હવે આમાં ના ન પાડી શકે ને, જિજ્ઞાસા કરવી, સાધના કરવી, એમાં કોણ ના પાડે? તમે જિજ્ઞાસા કરી એટલે મહાન, પણ તમારા કરતા હું મહાન, કારણ કે હું સત્યની સાધના, મારું જીવન છે એના. તો આપણા બે કરતા કોઈ મહાન ખરું? હજી ખાલ છોડતા નથી હો મારા. આપણા બે કરતા કોઈ મહાન કરતો કે આ બે કરતા મહાન છે કોણ? તો આ જે સેવક છે ને એ આપણા બે કરતા મહાન છે, કારણ કે બધાની દોડી દોડીને બિલકુલ સરળ ભાવે, નિષ્કામ ભાવે જે સેવા કરે છે, એ સમર્પિત થયેલી વ્યક્તિ સત્યની જિજ્ઞાસા કરનારા અને સત્યની સાધના કરનારા કરતા પણ એ ઉપાસના સાધના કરનારાઓની જે સેવા કરે છે એ બે કરતા એ મહાન છે. આ સમર્પણ, આત્મનિક્ષેપ ભગવાનને વશ કરી લે, શરણાગતિ એ છે, બધું ભગવાનને અર્થે કરી રાખે. પણ આપી દેવું એની શ્રદ્ધા, એની પાસે પૈસો હોય એટલી જ વાત નથી, સમય, સાધન, બુદ્ધિ, વિદ્યા જે કાંઈ હોય એનો ઉપયોગ પોતે ભગવાનને અર્થે, બીજાના કલ્યાણને અર્થે, પરોપકારને અર્થે, સત્યને અર્થે, સારાને અર્થે, ભલાને માટે વિચારે ને કરે.
એ ખરેખર સમર્પણ છે. સત્સંગમાં એવા ઘણા આખી જિંદગી એમ જ જીવા હોય છે કે જે કાંઈ પોતાની પાસે છે, બાબા થઈ જવાની વાત નથી, પણ તૈયાર હોય જ્યારે જે કાંઈ પણ થાય ત્યારે પોતે એમ સમજે કે આ કોણ છે? વીર ભામાશાહ, આ બધું કોનું છે? આ બધું આપનું જ છે. હવે એના પછી બીજું લક્ષણ છે એ છે આત્મનિક્ષેપ, એટલે આત્મસમર્પણ તો કરે. કેટલી શાસ્ત્રની જે કઈ અદ્ભુત ગૂંથણી હોય છે એ આપણને મારી નાખે ઘણી વાર, વિચારતા કરી દે. તરત જ એની સાથે મૂક્યું કાર્પણ્યતા. આટલું સમર્પણ કર્યું હોય પણ છતાંય જેનામાં છેલ્લું લક્ષણ દીનતા જેને હોય એ જ ખરો શરણાગત છે. આપ્યા પછી અહંકાર કોને ના આવે?
હમ.
આપ્યા પછી કોને ન અહંકાર? હે, હું તમને સંસારની રીતે બતાવું. તમે તમારા બેન હોય, એની પરિસ્થિતિ જ્યાં પરણાવ્યા હોય સારી ન હોય, તમે એને લાખો રૂપિયા આપી અને તમે એને પગભર કર્યા હોય, સમૃદ્ધ કર્યા હોય, પછી સેજે એની આગળ દીનતા થોડી રહી કે જે કાંઈ છે મારા લીધે જ બેન છે, મારા લીધે જ જીજાજી છે, આ બધું અમે કર્યું. પછી ત્યાંથી કઈ ઠોકર વાગે તો સહન થાય? અરે ભાઈ પોતાનો હોય, એને જુદા થઈ ગયા પછી એને તકલીફ હોય, પછી પોતે જ બધી પૈસા ટકા લાખો રૂપિયા કરીને છોકરાનો ભણાવે ને મકાનો કરી આપે, એ ભાઈની આગળ પછી દીનતા ન હોય, છે છાતી કાઢીને ફરે ને. ત્યારે આ વસ્તુ છે કે આટલું કર્યા પછી પણ જે દીનતા રાખે, મેં કશું કર્યું કઈ નથી, હું તો સાવ અકિંચન છું, કોઈ હિસાબ જ નહીં. આટલું આટલું કર્યા છતાંય પણ સિદ્ધપુરમાં રણછોડ ભગત થયા, હરિભગત હતા, પાયામાંથી માંડીને ધજા ચડી ત્યાં સુધી એ બધો પૈસો એ એકલે વાપર્યો. પણ તમે જોજો પ્રજામાં કેવા કેવા માણસ હોય છે. મૂર્તિ પ્રતિષ્ઠા થાય, અયોધ્યા પ્રસાદજી મહારાજ અમદાવાદથી પધારે, ખાનગીમાં થોડા હરિભક્તો મહારાજને મળે અને અયોધ્યા પ્રસાદજી મહારાજને કહે ત્યાં રણછોડ ભગતને વિવેક નથી, પૈસો જેમ તેમ ઉડાડી નાખે છે, તો આમ મંદિર કેમ ચાલે? 5 પૈસાની જરૂર હોય ત્યાં 15 વાપરી નાખે, આ જગ્યાએ ખોટો ખર્ચો કર્યો, અહીં ખોટો ખર્ચો કર્યો, આ બધું ન કરે તો ચાલે. એટલે મહારાજશ્રીને એમ થયું કે મંદિરનો પૈસો શું કામ વેડફવો જોઈએ? હે? એટલે આચાર્ય મહારાજે રણછોડભાઈને બધાની હાજરીમાં બોલાવ્યો અને રણછોડભાઈને મહારાજશ્રીએ એટલા ગગલાવ્યા કે તમને મંદિરમાં કોઈ પૂછવા વાળું નથી, મનમુખી થાવ છો, મંદિરનો પૈસો જેમ તેમ બગાડો છો, જ્યાં ખર્ચો જ્યાં કરવાનો હોય તો કસીને વાપરો, આમાં તો સત્સંગ કરવાનો છે, આવી બધી સ્વભાવ કરવાનો, આ કરવાનો, તે કરવાનું શું જરૂર છે? અને દળદળ આંસુ પાડ્યો, એક શબ્દ બોલ્યા નહીં કે આ ફરિયાદ કરનારા છે ને એને પ્રસાદ પાણી ખાવા પીવા સિવાય કોઈ કર્યું કામ નથી, આ બધું મેં વાપર્યું છે, આમાં કોને અધિકાર છે મને કહેવાનો? એમ કહી શકે ને મહારાજ શ્રી આપે મને શું કહી શકો?
એમાં કોઈએ કાંઈ દીધું નથી. પણ નહીં બોલ્યા શું ખબર છે? મહારાજ મારી ભૂલ થઈ, હવે હું ધ્યાન રાખીશ. પગ પકડીને રડ્યા કે મારે આવું ન બગાડવું જોઈએ. પણ હવે મને જેવી અકલ એવી પ્રમાણે મેં વાપરો મહારાજ, પણ હવે આપનું સૂચન હું ધ્યાનમાં રાખીશ અને હું એવું નહીં થવા દઉં. છતાંય આ હરિભક્તો છે બધા, એ મને ધ્યાન દોરતા રહીએ. મારે એવું કઈ ભૂલ થતી હોય તો મને કહે તો હું એ પ્રમાણે કરીશ. પણ મને અત્યાર સુધી આવું કીધું નથી, આવું આ કેમ કર્યું ને કેમ કઈ કહેવા તો શું આવે, દીધું ન હોય શું કહેવા આવે. મહારાજને આ રીતે વાત કરી. ભગત પછી ઉઠીને વયા ગયા. પણ કોઈક તો જાણતા હોય ને બધું ગામમાં મંદિર બધા એવા થોડા હોય, એ બધા ઓલા આગા પાછા ગયા ને પછી એમણે રડતા રડતા મહારાજશ્રીને કીધું, મહારાજશ્રી માફ કરજો પણ કાચું બફાઈ ગયું છે. કેમ? આખા ગામમાં જેટલા હરિભક્તો છે ને એક પૈસો કોઈએ ખર્ચ્યો નથી. આ જે આખું મંદિર દેખાય છે ને પાયામાં ધજા સુધી, આ એકલા રણછોડ ભગતનો પૈસો છે. એને જ્યાં વાપરવો હોય, જ્યાં વાપરવો હોય એમ વાપરે. છૂટથી વાપરો છે, મંદિરમાં વાપરો છે, મંદિર સારું દેખાય એના માટે વાપરો છે. એમાં બીજાને મારે કે તમારે કે આપણે કોઈ કાંઈક કહેવાનું રે હે? મને એમ કે બધાય ફાળો કરીને કર્યું છે, એક પૈસો દીધો નથી મહારાજ. હું તો આ ગામમાં રહું છું, આ બધું જ રણછોડ ભગતનું છે. મહારાજશ્રીની પણ કેવી મોટાઈ, ખરો રણછોડ ભગતને બોલાવ્યા અને એમની માફી માગી, ભગત મારી ભૂલ. ના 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 ના, ઉલટાના રડ્યા. લ્યો બોલો, તમે અમને નહીં કહો તો કોણ કે છે? આટલું કર્યા પછી આ દીનતા ભગવાનને અર્થે, સત્સંગને અર્થે, ભક્તોને અર્થે કર્યા પછી કોઈ દીન થઈ? મહારાજે વચનામૃતમાં કીધું છો, રાજીપો ક્યારે થાય? તો કે ખાવા મળતું ન હોય અને એમ કરતા આખી પૃથ્વીનું રાજ આવે, પૃથ્વીનું, તો જેવો પેલા દીન આધીન હોય એવો ને એવો દીન આધીન પણ વર્તે, એના ઉપર ભગવાનનો રાજીપો થાય. હવે આ દીનતા તો બહુ કઠણ છે ભાઈ. પણ એક વસ્તુ છે, ભગવાનને દીનતા ગમે છે. આપણી પાસે સત્તા હોય, બુદ્ધિ હોય, બધું જ બાબતો હોય, એમાં જો આપણને ક્યાંય દીનતા ન શીખીએ ને તો શું થાય કે ભગવાન પછી થોડું ઓછું કરે, એટલે થોડું લઈ લે. એ લઈ લે એટલે પછી એને સહેજે દીનતા થાય કે નહીં? એટલે એ લેવું લઈ લે એવું ન ગમતું હોય ને તો હોય ત્યાં દીન થવું. <laughs> અને એમાં મજા છે, ભગવાનને ગમે છે જે. હકીકતે તો આપણને દેખાતું નથી, પણ આપેલું તો એનું જ છે ને, બધું ઠાકોરજીનું છે. એટલે સત્સંગમાં સ્વભાવમાં જે અથડામણ હોય બધી ટાળીને દીન થઈને રહે. સાધુઓને લખ્યું છે કે પેલા જયારે સત્સંગમાં આવ્યા હોય, જેવા દીનાધીન રહેતા હોય, એમ કરતા કરતા ભગવાન જેવા ઐશ્વર્ય આવે તો પણ દીન આધીનપણે વર્તે, એ ભગવાન કે રાજીપાનું પાત્ર છે. દીનતા તો બધે બહુ ગમે છે. એ તો આપણે ત્યાં નોકર હોય એને તમે જુઓ, એક દ્રષ્ટાંત હવે પૂરું કરીશ. હવે પેલું લક્ષણ, છેલ્લું લક્ષણ આજે પૂરું થાય છે. એક શેઠે ત્યાં બે પાંચ નોકરો તો હોય સ્વાભાવિક છે. મને આ વાત બહુ ગમી. એટલે નોકરને કીધું પાણી લાવો. એટલે ટ્રેમાં લઈ પાણી ગ્લાસ લાવ્યો, કાચના ગ્લાસમાં લાવ્યો. જેવો લઈને આવ્યો એટલે શેઠ કે ફેંકી દે. સીધો એને કાચના ગ્લાસનો ઘા કર્યો, ઘા કર્યો એટલે ફૂટી જ જાય. અને શેઠ કે મૂરખ, ખબર નથી પડતી આ ફૂટી ગયો ગ્લાસ, એમ ઘા કરી દેવાય? તમે કીધું અને મેં ઘા કર્યો અને ફૂટી ગયો અને પાછું મને ગગલાવો છો. ઠીક જાવે, બધા કટકા વીણી લે. બીજે દિવસે બીજા નોકરને બોલાવે, પાણી લાય, ટ્રેમાં લાવી ગ્લાસ લાવીને મૂકીને લાવ્યો. જેવો નજીક આવ્યો, નથી પીવું, ઘા કરી દે ગ્લાસ. એટલે ઘા કરી દે તો ફૂટી ગયું. એટલે કે ખબર નથી પડતી આ કાચના ગ્લાસ તોડી નાખો છો આમ, તે ઘા કરી દેવાય, અકલ છે કે નહીં? તમે કહ્યું શેઠ સાહેબ અને ઘા કર્યો એમાં અમને ઘગલાવો છો. એ ત્રીજે દિવસે ત્રીજા નોકરને બોલાવ્યો, ચોથે દિવસે ચોથાને બોલાવ્યો, પાંચમે દિવસે એક નોકર આવ્યો, એને પાણી માગ્યું અને પાણીનો ગ્લાસ આવ્યો, ઘા કરી દે, નાખી દીધો. ખીજાય, ખબર નથી પડતી આ ફૂટી જાય, આવી રીતે નાખી દેવાનું? એ એમ ન બોલ્યો તમે કીધું ને મેં નાખી દીધું, મારી ભૂલ થઈ ગઈ, હવે હું વિચારીને નાખીશ. આપે આજ્ઞા આપી હોય પણ મારે વિચારવું જોઈએ કે આ બગડી જાય કે ન બગડે, શેઠને નુકસાન થાય કે ન થાય, મારી જવાબદારી છે ને. કે તમે આ કાર્યભારમાંથી તમે મન પેલું હોય અને તમે કઈ ન કરી શક્યા હો નિર્ણય, તો મારે વિચારવું જોઈએ કે માલિકને નુકસાન થાય છે કે નહીં, એટલે હું તમારો નોકર છું, મારી ભૂલ થઈ ગઈ. વાહ શેઠ કે આ રાજીપાનું પાત્ર. હવે એમ કોણ કે સૌ ગળે જ બાજી. પોતાની ભૂલ નથી છતાંય દિન હોય એમ કે ના મારી ભૂલ છે. સત્સંગમાં એ છે, વગર વાંકે મહારાજે મુક્તાનંદ સ્વામીને, હવે તો કેટલા વડીલ છે, એટલા ધખ્યા એટલા ધખ્યા એટલા ધખ્યા, સ્વામી સાંભળે. હવે તો 40 વર્ષ મોટા મુક્તાનંદ સ્વામી અને મહારાજને વઢે, કાંઈ કારણ નહીં પાછું. 17 કારણ હોય તો વઢે તો એમ છે કે ભૂલ થઈને વઢે, કાંઈ નહીં, છતાં સ્વામી બેઠા. પછી પાછા ખીજમાં ખીજમાં મહારાજ કે સારું હવે અહીંથી ઉઠો. મુક્તાનંદ સ્વામી હવે જે આવ્યા ત્યારે લંગોટી પર આવ્યા હતા. મુક્તાનંદ સ્વામી નો એમ કહી શકે હવે તમે આવ્યા તે મેં હાચવા હતા અને મેં તમને જો સાચવી ન રાખ્યા હોય તો તમારો રામાનંદ સ્વામીને મેળાપ થવાનો હતો, તો કે દિવસનો રઘુનાથ ચડી ગયો હોત અને આજે તમે મને ધકલો નહીં. કઈ બોલ્યા.
વયા ગયા સ્વામી આશ્રમ. મહારાજની પણ જો દ્રષ્ટિ થોડી વાર થઈ ને એટલે પાર્ષદને કે હવે તમે જોઈ આવો છે મુક્તાનંદ સ્વામી શું કરે છે, મુક્તાનંદ સ્વામી શું કરે જોઈ આવો છે. ગયા તો શું કરતા હતા ખબર છે? માટી લઈ પોતાની ચાદર એને એટલે માટી નાખી અને ચાળે, આમ એક વાસણમાં નીચે ભરે. એટલે ઓલે કીધું પાર્ષદ કે એમણે કે સ્વામી આ શું કરો છો? તો કે મહારાજને હાથ ધોવા માટે માટી ખલાસ થઈ ગઈ છે ને, એટલે હું માટી ચાળી અને તૈયાર કરું છું. મહારાજને પાસે 4 વાગે જોઈશે ને એટલે નવરો છું તો જરે કામ કરી લઉં ને, સેવા કરે છે. મહારાજ દોડતા આવીને સ્વામીને ભેટી પીડ્યા. ભક્તોને કહ્યું જો આને દીનતા કહેવાય, આને દાસ કહેવાય, આને ભક્ત કહેવાય અને આને ભગવાનનો મહિમા સમજ્યો કહેવાય. આપણને તો કાંઈ કીધું ન હોય, જરાય વધારા થાય નહીં. તો દીનતાની ક્યાં વાત છે? એટલે સત્સંગમાં દીનતા, ભગવાનની પૂજા અર્ચના વંદના જે કાંઈ સેવા કરી હોય તોય દીન. ઠાકોરજીની પાસે એ પણ નહીં કે ભાઈ અમે તમારા માટે આટલું આટલું કર્યું ને આમ ને તેમ, આ જેમ છે એમ કર્યું છે. એવી રીતે દીન આધીન જે રહે છે એ શરણાગત છે. અને આવો જે શરણાગતનો ધર્મ જેને સંભાળ્યો એની બધી જવાબદારી ભગવાનની છે. પણ હજી મૂળ મુદ્દો તો રહી જાય છે, એ કયો છે કે શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદગુણમ અણુમપ્ય અતુલય મન્યતે સહજાનંદ ગુરુમ. અણુ જેટલો એનો ગુણ હોય એને મોટો કરીને માને છે. શરણાગતનું આ હાર્ડ એક આખું લિસ્ટ છે, પણ હવે એમાં કન્સેશન જે આપે છે ને એ થોડું આપણે જોવાનું છે. કારણ કે હવે આ બધા કે આટલા બધા આમાં હું તમે આ બધા કરી શકીએ એટલું કઠણ છે, હેલું છે, કઠણ છે, છતાંય નથી કરવાનું એવું નથી, જેદી તેદી પૂરું કરવાનું છે. પણ છતાંય એ કરુણાળુ છે અને એ પાછા આપણા બહુ દોષ જોતા નથી, ખામી જોતા નથી, પણ આપણી જે કાંઈ થોડા સદગુણ હોય એને જુએ છે. છે ને, બરાબર ને? એટલે આપણે કઈ સુધારો કરવાની જરૂર તો શરણાગતિને આપણે જલ્દી પૂરી કરવી છે અને તરત પછી જે કઈ થોડું ઘણું છે પૂરું કરીને વાત પૂરી. પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ ભજે સદા. શરણાગત પાપ પર્વત. શરણે આવેલો હોય એ ભલે પાપનો પહાડ હોય, પણ સહજાનંદ સ્વામી એવા કરુણાળુ છે કે એનામાં અણુ જેટલો કોઈ ગુણ હોય, સદગુણ હોય, તો એ પાપ જે પહાડ જેવા પાપ છે એને નથી ગણતા. અણુ જેટલા સદગુણને ગણીને બહુ કરીને માને છે અને કૃપા વરસાવે છે. એવા સહજાનંદ સ્વામીને હું ભજું છું, સદા ભજું છું, હંમેશા ભજું છું.
મારી પાછળ પાછળ આવવા દો. આ નાયરાનો પેટ્રોલ પંપ છે ને, એની બાજુમાં રોડ છે, ત્યાંથી અંદર જવાનું છે.
શરણાગતિ, શરણાગત એના વિશે ઘણી વાતો થઈ છે.
હા.
શા માટે, કઈ રીતે, એ બધું પણ વિચાર્યું. એમાં ખાસ જે 6 બાબતો વિશે વાત ચાલતી હતી કે આનુકૂલ્યસ્ય સંકલ્પ પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ રક્ષ્યસીતિ વિશ્વાસ ગોપ્તૃત્વ વર્ણમ તથા આત્મા.